હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો છન્નું રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો સિત્તેર રૂપિયાથી લઈ પાંચસો ચાર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે ચારસો ચુમ્મોતેર રૂપિયાથી લઈ પાંચસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો સિત્તેર રૂપિયાથી લઈ આઠસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે બારસો ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તેરસો એંસી રૂપિયાથી લઈ બાવીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે બારસો પચીસ રૂપિયાથી લઈ સોળસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે સાતસો સિત્તેર રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બાવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ એકવીસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ એક હજાર સત્તાણું રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે.
હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો પચાસ રૂપિયાથી લઈ બાવીસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે છસો ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ અગિયારસો બોતેર રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે પંદરસો ચોસઠ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ સાતસો અઠ્ઠાણું રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે છેતાલીસો રૂપિયાથી લઈ છપ્પનસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે સાતસો ચાલીસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સત્તરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો સાઠ રૂપિયાથી લઈ બે હજાર અગિયાર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે ચોવીસો રૂપિયાથી લઈ પાંત્રીસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ચાર હજાર એક રૂપિયાથી લઈ પાંચ હજાર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે એક હજાર વીસ રૂપિયાથી લઈ તેરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો વીસ રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે ઓગણત્રીસો રૂપિયાથી લઈ પાંત્રીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ એક હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે નવસો વીસ રૂપિયાથી લઈ નવસો પાંત્રીસ રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તો દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.